બનાસકાંઠા જિલ્લાના ભાભર શહેરમાં લોક સમિતિના સભ્યો દ્વારા વાવ થરાદ જિલ્લાની વાંધા અરજીની મુદત વધારવા માટે સરકારને અપીલ કરવામાં આવી છે. બનાસકાંઠા વિભાજનને લઈને ધાનેરા, દિયોદર, કાંકરેજ, ભાભર દ્વારા વિરોધ તેમજ રેલીઓ નીકળી રહી છે અને તેને ધ્યાને લઈને કલેક્ટરે બનાસકાંઠા દ્વારા પ્રાંત અધિકારીઓને લેખિત જાણ કરી ભૌગોલિક પરિસ્થિતિ અનુસાર લોક સુવિધાને સાનુકૂળતા અને લોકલાગણી અને માંગણીની અરજીઓ માત્ર 3 દિવસ લેખિત રજૂઆત કરવાને લઈને આ મુદ્દત વધારવા માટે લોક માંગ ઉઠવા પામી છે.
બનાસકાંઠાના લોકલાડીલા કલેક્ટર સાહેબને મારે એક વિનંતી કરવી છે. ગુજરાત સરકારે જે પરિપત્ર બહાર પાડ્યો કે થરાદ જિલ્લો બન્યો છે, એનો વધા વિષય ધાનેરા, કાંકરેજ, દિયોદર અને ભાભર, મારે કલેક્ટર સાહેબને વિનંતી કરવી છે કે ધાનેરા, કાંકરેજ અને દિયોદર એ દોઢ મહિનાથી એમનું આંદોલન ચાલી રહ્યું હતું અને અમારું ભાભર શહેર અને ભાભર તાલુકો સાહેબ, અમે 30 તારીખે અમે રેલી કાઢી છે અને તમે જે પરિપત્ર બહાર પાડ્યો છે એ તમે અભિનંદન પાત્ર છો કે તમે થરાદ જિલ્લા માટે વધા અરજી આપી હોય એ તમે 3 દિવસમાં આપો. કલેક્ટર સાહેબને મારી હાથ જોડીને વિનંતી કરું છું કે અમારો ભાભર તાલુકો અને ભાભર શહેર પછાત વિસ્તાર છે, કોઈ અભણ માણસો છે, તો મારી એક નમ્ર અપીલ છે, થરાદ જિલ્લા માટે કલેક્ટર સાહેબે જે પરિપત્ર પાડ્યો 3 દિવસનો, પણ હું વિનંતી કરું છું કે તમે અમને વધા અરજી માટે તમે અમને થોડી એક મહિનાની કે 15 દિવસની સાહેબ મુદત આપો. ભાભર તાલુકો અને ભાભર શહેરને અને કાંકરેજ, ધાનેરા અને દિયોદર એ લોકો બધા તૈયારીમાં છે, પણ અમને ભાભર શહેર અને ભાભર તાલુકાને કલેક્ટર સાહેબને મારી વિનંતી છે, બનાસકાંઠાના લોકલાડીલા કલેક્ટર સાહેબ, અમને તમે 15 દિવસ કો તો એક મહિનાની મુદત આપો તો અમારે થરાદ જિલ્લામાં જવું નથી એવી અમે શહેર, ભાભર શહેર અને ભાભર તાલુકો અમને થોડી મુદત આપો તો અમે પણ વધા અરજી આપી શકશે એવી મારી વિનંતી છે. સરકારને પણ વિનંતી છે, તમે પરિપત્ર બહાર પાડ્યો, તમે અભિનંદન પાત્ર છો એવી મારી રજૂઆત છે. અમને એક મહિનાની અને 15 દાડાની મુદત આપો.
સરકારશ્રીને અને સરકારના પ્રતિનિધિઓને એ જણાવવા માગું છું કે આ રેલી છે એ ખૂબ શાંતિપૂર્વક, કોઈ રાજકીય રેલી નથી, કોઈ પાર્ટીની રેલી નથી, કોઈ સરકારનો વિરોધ નથી. ફક્ત ને ફક્ત ભાભર તાલુકાને બનાસકાંઠામાં રાખે અથવા નવો ઓગડ જિલ્લો જાહેર કરે એટલા માટેની આ જંગી રેલી છે. અને આની અંદર સૌએ નાગરિકોએ અને ગામજનોએ અને તાલુકાની પ્રજાએ સાથ અને સહકાર આપ્યો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આવતા સમયની અંદર ભાભર દિયોદર, ધાનેરા અને કાંકરેજ જંગી સભાનું આયોજન થશે, જો સરકાર અમારી આ રજૂઆત નહીં સાંભળે તો. ભારત માતા કી જય.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.